જે થયું છે એનાથી ઘણા બધા તાલુકાના અગ્રણીઓ એમાં ત્રણ તાલુકા જેટલા લોકો નારાજ છે સમગ્ર ગુજરાતમાં બનાસકાંઠા જિલ્લો ભૌગોલિક દ્રષ્ટિએ ગુજરાતનો સૌથી મોટો જિલ્લો હતો એટલે વારંવાર રજૂઆતો થતી હતી કે જિલ્લાનું વિભાજન કરીને નવો જિલ્લો બનાવવામાં આવે એમાં દિયોદરની માગરી હતી રાધનપુરની હતી થરાજની હતી અલગ અલગ રીતે વાત રહી હતી પણ આજે જ્યારે એક બનાસકાંઠાના સાંસદ સભ્ય તરીકે અહીંના વેપારી એસોસિએશન હોય અને નવો જિલ્લો જે ઓગઢની માગણી હતી એમની એ ઓગઢ જિલ્લા સમિતિ એ સાથે મળીને મને જે એમને આવેદનપત્ર આપ્યું છે હું આ આવેદનપત્ર એ સરકાર સુધી પહોંચાડી એક વાસ્તવિકતા છે કે જ્યારે સરકારે જાહેરાત કરી એ ટાઈમે પણ મેં સ્ટેટમેન્ટ આપ્યું હતું કે કોઈપણ જિલ્લાનું વિભાજન હોય તાલુકાનું વિભાજન હોય તો સ્થાનિક લોકોને સ્થાનિક પ્રજાના પ્રતિનિધિઓને સાંભળીને ભૌગોલિક દ્રષ્ટિએ અને એમને વિશ્વાસમાં લઈને નિર્ણય લીધો હોત તો અત્યારે આંદોલન કે આજે ધાનેરા નારાજ કાંકરેજ નારાજ પુર્યોદર નારાજ આઠ હોયથી ચાર જેટલા તાલુકાઓ વિધાનસભાઓ આ નારાજ હોય ત્યારે સરકારે લોકશાહીની અંદર એમને સાંભળવા પડે અને સાંભળ્યા વગર પણ ઘણી રીતે એમને જે અહીંના લોકો એમની પાસે કદાચ રજૂઆત કરવા ગયા હોય તો પણ પૂરતા સાંભળ્યા નથી એટલે એમની જે પણ રજૂઆત છે ભૌગોલિક દ્રષ્ટિની વાત હોય ભૂતકાળમાં જ્યારે બે હજારમાં જિલ્લા તાલુ જિલ્લા તાલુકાઓનું વિભાજન કરવામાં આવ્યું એ ટાઈમે ગુજરાતના મુખ્યમંત્રી શંકરસિંહજી વાઘેલા હતા કોંગ્રેસનો એનો ટેકો હતો દીવોદરમાંથી બાભર તાલુકો અલગ બનાવવાનો હતો એ ટાઈમે હું તાલુકા પંચાયતની પ્રમુખ હતી અને તાલુકા પંચાયતના પ્રમુખમાંથી મારે ભાભર તાલુકો અલગ બનતા એ પદેથી મારે રાજીનામું આપવું પડ્યું હતું અથવા તો ગેરલાયક સભ્યોની વેચાણના કારણે હું પ્રમુખમાં નથી રહી શક્યો છતાં પણ બાભર તાલુકો બનતો હતો એ ટાઈમે મેં તાલુકા પંચાયતના પ્રમુખમાંથી રાજીનામું બે હજારમાં આપ્યું હતું એટલે એક પ્રજાના પ્રતિનિધિએ પ્રજા માટે કરીને લડવું જોઈએ એક લોકશાહીનો આપણને જે સત્તા સ્થાને બિહાડ્યો હોય પ્રજાએ બિહાડ્યા હોય એમ પ્રજાના ચૂંટાયેલા જે નાનાથી પંચાયતથી કરીને પાર્લામેન્ટ લોકો જે રજૂઆત કરે એ સરકારમાં નિર્ણય લેતી વખતે લોકોને સાંભળવા જોઈએ આ સાંભળ્યા નથી આજે માજી ધારાસભ્ય સાહેબ છે આ જિલ્લાના પ્રતિનિધિઓ છે એમને મને અહીં આવેદનપત્ર લેવા માટે બોલાવી છે આ જે આવેદનપત્રની અંદર એમની જે માગણી છે એ માગણી હું મારા લેટર પેડમાં લખી અને સરકાર સુધી પહોંચાડી અને એમની જે વાત છે એમની જે રજૂઆત છે એ સાંભળી અને પુનઃ વિચારણા કરીને એમને કઈ રીતે સંતોષ મળે એવા પ્રયત્નો સરકાર કરે

ભૂતકાળમાં જ્યારે વિભાજન કર્યું બોટાદ હોય સોમનાથ હોય કે અલગ અલગ જિલ્લાઓ નવા બનાવ્યા તો કેટલાક જિલ્લા ચાર ચાર તાલુકાના પણ એમણે બનાવ્યા છે ચાર જિલ્લા ત્રણ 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 તાલુકાના ને ચાર તાલુકાના પણ જિલ્લા બનાવ્યા છે તો એમને થરાદે બનાવવું હતો ધીયો દરે બનાવવું હતો તો સરકાર એ પ્રમાણે બનાવી શકતી હતી અને વગર જિલ્લો વચ્ચે એની ભૌગોલિક દ્રષ્ટિએ અને કાંકરેજ પણ પાલનપુરમાં જવા માટેની અપેક્ષા ના રાખો જ કદાચ એમને એ પ્રમાણે બધાને વિશ્વાસમાં વગર બનાવ્યો હોત અને જે રીતે બોટાદના નાથી જિલ્લાઓ બનાવ્યા છે એકને બદલે સરકારે બે જિલ્લા બનાવવાની જરૂર હતી તો થરા દેખો પણ એવું નથી કર્યું માત્ર ને માત્ર એક વ્યક્તિના અહમ અને એક વ્યક્તિના નિર્ણય માટે કરીને આખા જિલ્લાને ખેદન વેદન કરીને જે લોકોની લાગણી હતી એ લોકોની લાગણીને ગ્રાહે રાખી નથી એટલે આ બાબતમાં કદાચ ધરા દે ભલે જિલ્લો બન્યો હોય પણ વગરને અલગ જિલ્લો બનાવીને કાંકરેજ ધાનેરા દિયોદરને આને પણ ન્યાય મળે એ જે રજૂઆત છે એ રજૂઆત એ હું સરકાર સુધી